ખાસ કરીને અહીંથી જે વાત તમારી સામે મૂકવામાં આવે એ વાતને સારી લાગે તો ગ્રહણ કરજો, ઉપયોગી બને એવી હોય તો એને સ્વીકારજો, ન સારી લાગે તો એને આ કાનેથી ઓલા કાને મોકલી દેજો. પણ આપણે તો આજે દુઃખદ પ્રસંગમાં બેઠા છીએ ત્યારે બીજી કાંઈ વાત કરવી નથી. જયાબેન, અમે આવ્યા એને 35 વર્ષ થયા આ ધરમનગર વિસ્તારની અંદર, ને ત્યારથી આ પરિવાર, મુછડિયા પરિવારને અમે ઓળખીએ છીએ. અને ત્યાર પછી અહીંયા રહેતા રહેતા બેનનું માવતર વાણિયા પરિવાર, એમની સાથે અમારો કૌટુંબિક નાતો, મેં મારી દીકરી વાણિયા પરિવારમાં દીધી એટલે મારા પરિવાર તરીકે હું પણ એમને સ્વીકારું છું. જયાબેન એવા સરળ સ્વભાવના હતા. ક્યારેય હું જો મારા દિલથી કહું તો મેં હજી લગી બેનને મેં કોઈ દી બોલતા મેં મારી સાથે સાંભળ્યા નથી, એવા સ્વભાવના હતા. એમનું જીવન આપ બધાને ખ્યાલ છે એટલે મારે કાંઈ એને વાગોળવાની જરૂર નથી. પણ રાણાભાઈ કહે છે એ વાત ઉપર થોડોક હું જાઉં. રાણાભાઈને થોડીક આ વાતની અને ધગસ છે તો આપણે એને આપણે સમર્પિત થાય કે આ સમાજની અંદર આ પરિવારે મળીને આ સમાજનો વિકાસ કરવા માટે કોઈ એક પુનાભાઈ નહીં કરી શકે, એક રાણાભાઈ નહીં કરી શકે, ભંતેજી પણ નહીં કરી શકે. ભંતેજી નહીં એક ચીવરધારી અને આ સમાજનો વિકાસ કરવા માટે આ સમાજની અંદર કાંઈ દબાયેલો કચડાયેલો જે વર્ગ પડ્યો છે એને અધર લઈ આવવા માટેની એમની મહેનત છે. તો એ કેવી રીતે આપણે આવી શકશું? ભંતેજીએ કીધું, હમણાં સતીશભાઈ આપણે કીધું ભાઈ ત્રણ સૂત્રને જો સાકાર કરી લ્યો તમે, કદાચ આપણે ક્યાંય ધર્મમાં નથી જવું, આપણે ધર્મ પરિવર્તન જ નથી કરવું એમ માનીને આપણે જીવીએ, દાખલા તરીકે જેમ છે એમ જ જીવવું, પણ ભણ્યા વગર તમારા બાળકો તમારો ઉદ્ધાર નથી, એક નક્કી માની લેજો. કોઈ પણના માટે ધર્મને સ્વીકારી લેવાથી આ સમાજનો કે આખા ઘરનો વિકાસ હું નથી દેખતો.
ધમને સ્વીકારો એટલે પોતાને કદાચ મગજમાં બેસી જાય. આપણા મહાપુરુષોએ જેવી વાત કરી છે એવી વાત ઉપર આપણે નિર્ભર થાય તો કદાચ તમારા પોતાના જીવનનું કદાચ તમે કલ્યાણ કરવા માંગતા હો તો થઈ શકતું હોય છે. મને ઠેઠની ખબર નથી, કલ્યાણ કેમ થાય એ મને ખબર નથી. ગુરુ વચન આપે એ વચન ઉપર નિર્ભર રહી શકું એવો હું દાવો કરતો નથી, કારણ કે મેં જયદેવ બાપાને મેં ગુરુ ધારણ કર્યા. જયદેવ બાપાએ મને કાનમાં વાત મૂકી કે આમ આમ કરો તો તમે આવું જીવી શકો, પણ હું એમાં નિર્ભર રહી શકું એવી પોઝિશન મારી નથી. એટલે હું આ સમાજની અંદર ખુલ્લો જીવન પ્રચાર કરવા માંગુ છું મારા દેહે, કે હું જીવું ત્યાં સુધી મારાથી થઈ શકે તો સાચી વાત સમાજમાં બધા નહીં, આ કદાચ સ્વીકાર્યામાં મને 90% એવું માનતા છે પુનાભાઈ આવો છે, પુનાભાઈ આવા છે, પુનાભાઈ આવો જે હોવું તે હું છું, પણ કદાચ 10 માણસને મારી વાત મગજમાં બેહે અને ઉતારવા માગે કે ભાઈ ના, બાળકોને ભણાવવા જરૂરી છે. અહીં અમારે વાણિયા સાહેબ બેઠા છે, આપણી સામે બે વાણિયા બેઠા છે, એ શિક્ષિત બન્યા તો પરિવારના મોભી તરીકે એનો પરિવાર સુખી છે. તમે બધા જોઈ શકો છો, હું આંગળી મૂકીને વાત કરું એવું નહીં, તમે બધા જોઈ શકો છો. એ પરિણામ ખાલી ને ખાલી શિક્ષણનું છે. વાણિયા સાહેબ છેનું નથી, ખાલી ને ખાલી શિક્ષણનું ઈ પરિણામ છે. પછી અટાણે પૈસાનો જો કોઈ માહોલ બનાવતા હોય, વિચારતા હોય કાનજીભાઈ, તો પૈસા તો બની જાય. પૈસા બનાવવા આ દુનિયામાં અટાણે ઘણા બધા માણસો પૈસા બનાવે છે, પાછા ઠેકાણે થઈ જાય. એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે શિક્ષણ સિવાય આ સમાજનો ક્યાંય વિકાસ હું દેખતો નથી. તો પછી આપણે કરવું શું? આપણે શું કરવું? તો આ સમાજને મારા બે હાથ જોડીને વિનંતી છે કે આપણે શિક્ષણના પાયાને મજબૂત બનાવીએ. અહીંયા આપણે આ એક સાપરું અટાણે બન્યું છે, તો આપણે જો આ એક વરસાદી માહોલ છે તો આપણે બધા શાંતિથી બેઠા છે, એ બાને આપણે જયાબેનને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ વ્યવસ્થિત કરીએ કે નકર ઊભા પૈકી કે આ તે બધું એમ થઈ શકે. તો આવી જરૂર છે આ સમાજને. સારા હોલ હોવા જોઈએ, સારા આવા મોટા મેળાવડા થઈ શકે એવા આપણી પાસે ક્યાંય ડૂમ હોવા જોઈએ, અને ખાસ કરીને એવું હોવું જોઈએ કે શિક્ષણ માટે ક્યાંય સંકુલ હોવું જોઈએ. આ બધું હોય ન હોય તો હાલશે, પણ શિક્ષણ માટે તમારા માટે છાત્રાલય હોવી જોઈએ, તમારા માટે ક્યાંય મોટી સ્કૂલ હોવી જોઈએ, ક્યાંય તમારી માટે ક્યાંય મોટી કોલેજો હોવી જોઈએ અને એમાં તમારા બાળકો ભણી ગણી અને હોશિયાર બનશે. હમણાં જ અમારા કાનજીભાઈ રાઠોડ મને બતાવતા હતા એક ફોટો, પાયર ગામના જ છે અને મકવાણા પરિવારમાંથી અટાણે મોટા હોદ્દા ઉપર તમારા કક્ષામાં છે વાઘેલા સાહેબ. તો એમની 15મી ઓગસ્ટે એમનું સન્માન કરવામાં આવ્યું, તો એ ભણેલા હતા એટલે સન્માન કર્યું. નકર મારે સન્માન કરવાનું તો મને કોઈક સન્માન કરે તો મને જરૂરી છે, પણ કેમ કરે, હું ભણ્યો નથી એટલે જો એ જગ્યાએ હું પહોંચ્યો તો મારું સન્માન થાય. એટલે ખાસ કરીને મારે વધારે વાત આ તકે ન કરાય, છતાંય મારી બે વાત વધારે થઈ ગઈ હોય તો સમાજ પાસે હું બે હાથ જોડીને માફી માગું છું. પણ થોડું વધારે ધ્યાન દોરીએ આ સમાજના વિકાસ માટે અને ખાસ કરીને ભણતર માટે. બાકીના તમે જ્યાં જાઓ ત્યાં તમને બધાને છૂટ છે, તમારે જેમ કરવું એમ નહીં તમને છૂટ છે, પણ તમારા બાળકોને ખાસ ભણાવો. મારા બાળકને ભણવાની કોશિશ નહીં કરો તો ચાલશે. મારો પરિવાર સુખી તમારાથી થાય ન થાય એ તમને કોઈ જાતની હાનિકારક નથી, પણ તમારા બાળકોને તમારે ખાસ કરીને ભણાવવા જોઈએ. તમારા બાળકોને તમારે નોકરી સુધી કે તમારી સારી કક્ષા સુધી તમારા બાળકોને ભણાવવા પુનાભાઈ નહીં આવે, આટલું ધ્યાનમાં રાખી અને તમારા બાળકોને ખાસ ભણાવજો. અને આ તકે શ્રદ્ધાંજલિ રૂપે મને જે અહીંયા બે શબ્દ કહેવાનો વાણિયા પરિવાર અને મુસળિયા પરિવાર વતી મને અહીં ઊભો કરવાનો જે તમે એક બે શબ્દ બોલવાનો મને મોકો આપ્યો, તો સાચી શ્રદ્ધાંજલિ તો હું એવું માનું કે જયાબેનને આપણે બાબા સાહેબને ભગવાન બુદ્ધ નીચે મૂક્યા છે અને એમની જો શ્રદ્ધાંજલિ પૂરી કરવી હોય સાચી, તો તમારા બાળકોને ભણાવી ગણાવી અને સમાજની સેવામાં તમે જેટલા ઊંચા જેટલા ઊંચા જઈ શકો એટલી સમાજની સેવા કરો અને આ સમાજના વિકાસ માટે આપ બધા પગલાં ભરો એવી અભ્યર્થના સાથે જયાબેનને મારા શબ્દ વતી શ્રદ્ધાંજલિ આપું છું. જય ભીમ, નમો.
સાધુ, સાધુ, સાધુ.